નમસ્કાર દર્શક મિત્રો, સૌને સ્વતંત્રતા પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, 15મી ઓગસ્ટ આવી રહી છે, જેના જ ભાગરૂપે આખા ભારત દેશની અંદર દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશની અંદર ઠેર ઠેર દેશભક્તિના કાર્યક્રમો દ્વારા સ્વતંત્રતા પર્વની ઉજવણીઓ થઈ રહી છે. ત્યારે આજે હું તમે આ સ્વતંત્રતા પર્વની જ્યારે ઉજવણી કરી રહ્યા છીએ, મારે એ વાત કરવી છે મિત્રો કે આ દેશના સરહદોના સીમાડા સાચવતા આ જે જવાનો છે, આ વીર જવાનો છે, કેટલાય જવાનોએ શહીદી વહોરી છે. તે જ જવાનોના કારણે આજે હું તમે સ્વતંત્રતાથી ફરી શકીએ છીએ. મિત્રો, શિયાળામાં કડકડતી ઠંડી હોય કે ચોમાસાની અંદર બારે મેં ખાંગા થયા હોય અને ઉનાળાની અંદર ધોમ ધકતો તે તાપ હોય, કહેવાય કે સૂર્યનારાયણ પ્રકોપ થયા હોય, અને એવી સ્થિતિની અંદર આ વીર જવાનો, આ દેશના સપૂતો આ સરહદ, આ બોર્ડરને સંભાળતા હોય, એની ચોકીદારી કરતા હોય, અને એટલા જ માટે આજે હું તમે સાતમ આઠમનો તહેવાર હોય કે દિવાળીનો પર્વ હોય કે નવરાત્રિનો પર્વ હોય, આપણે સ્વતંત્રતાથી એને ઉજવી શકીએ છીએ. ત્યારે એટલા માટે જ તે આ વીર જવાનોને આપણે યાદ કરવા જોઈએ ને એટલે જ કહેવાયું છે કે મારી શાન તિરંગો છે. દેશના વડાપ્રધાને સ્વતંત્રતા પર્વને લઈ અને સમગ્ર દેશની અંદર સ્વતંત્ર પર્વની ઉજવણી થાય તેનું આહવાન કર્યું છે અને આખા દેશના લોકો, શહેરીજનો, નાગરિકો ઠેર ઠેર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાય છે. ત્યારે આપણું બોટાદ કેમ પાછળ હોય? જેની કલમમાં તાકાત, જેને રાષ્ટ્રીય શાયર કહેવાયા એવા ઝવેરચંદ મેઘાણીના બોટાદ ક્યારેય પાછળ ન હોય, દેશભક્તિની વાત હોય ત્યારે. અને એટલા જ માટે ધામધૂમથી સ્વતંત્ર પર્વની બોટાદની અંદર ઉજવણી થઈ રહી છે. જિલ્લા પોલીસ દ્વારા શહેરના વિવિધ વિસ્તારોની અંદર જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ પહોંચી રસ્તા ઉપર પસાર થતા વાહન ચાલકો, શહેરીજનોને તિરંગાઓનું વિતરણ કર્યું છે અને હર ઘર તિરંગા અભિયાન શરૂ કરવા માટે. ત્યારે આજે સવારથી જ તે બોટાદના માર્કેટિંગ યાર્ડ ખાતે બોટાદના કલેક્ટર ડોક્ટર જીન્સી રોય, ગઢડાના ધારાસભ્ય અને ઝાંઝરકા જગ્યાના મહંત શંભુનાથજી ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપના પ્રમુખ મયુરભાઈ પટેલ સહિત સામાજિક, રાજકીય આગેવાનો અને કર્મચારીઓ મોટી સંખ્યામાં યાર્ડ ખાતે ઉપસ્થિત થઈ અને આ મહાનુભાવોના હસ્તે આ તિરંગા યાત્રાને લીલી ઝંડી આપી હતી. અને શહેરના આ તમામ જે મુખ્ય માર્ગો છે, પાળિયાદ રોડ, હવેલી ચોક, ટાવર રોડ સહિત પંડિત દીનદયાળ ચોક સહિતના રસ્તાઓ પર વાસ્તે ગાસ્તે ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે સમગ્ર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ હતી. અને આ તિરંગા યાત્રા દરમિયાન આખું બોટાદમાં દેશભક્તિનો માહોલ સર્જાયો હતો. જ્યારે આ તિરંગા યાત્રાની અંદર અલગ અલગ સમાજના લોકો પણ જોડાયા હતા, ક્યાંક એવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા, કોમી એકલાસના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા હતા. ત્યારે વિદ્યાર્થીઓ પણ પોતાની પરેડ બેન્ડ સાથે આમાં જોડાયા હતા અને સમગ્ર શહેર દેશભક્તિનો માહોલ સર્જાયો હતો.
બાપુ, આજે તિરંગા યાત્રાનું આયોજન બોટાદ ખાતે કેવા પ્રકારનું આયોજન?
આજના દિવસે બોટાદ જિલ્લા ખાતે જિલ્લાના મુખ્યાલય પર રાજમાર્ગો પર આજે આપણા સૌની માટે ગૌરવપ્રદ એવી તિરંગા યાત્રા સમગ્ર માર્ગો પર ફરી છે. જિલ્લાના આદરણીય કલેક્ટરશ્રી, જિલ્લાના આદરણીય વિકાસ અધિકારીશ્રી, જિલ્લાના અમારા પોલીસ અધિક્ષકશ્રી અને જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ આગેવાનો પણ એમની સાથે જોડાયા છે. આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો એક સ્વપ્ન છે. આપણે સૌએ જોયું છે, ગત વર્ષોમાં આઝાદીના અમૃત મહોત્સવના 75 વર્ષની ઉજવણી કરી અને એ નિમિત્તે આપણે સૌએ સંકલ્પ લીધો છે કે આવનારા 25 વર્ષ સુધી ભારતને આપણે સંપૂર્ણ વિકસિત રાષ્ટ્ર બનાવીશું અને એના ભાગરૂપે એ સંકલ્પને સાકાર કરવા માટે આજે અહીં બોટાદ ખાતે સૌ નગરજનો અને સૌ લોકો, નાગરિક સમુદાયના લોકો સૌ સાથે મળી, અધિકારીગણ, રાજકીય પક્ષના આગેવાનો સૌ સાથે મળી અને આજે અહીં તિરંગા યાત્રા કાઢી છે. સંકલ્પ અમારો એ જ છે, સંપૂર્ણ વિકસિત રાષ્ટ્રનું નિર્માણ. સૌને આજના દિવસે શુભેચ્છાઓ. આવનારા 2 દિવસ પછી આપણે 15મી ઓગસ્ટના ધ્વજવંદન કરવાના છે, તે એ નિમિત્તે પણ આપ સૌને મારા તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
एपीएमसी से शुरू होकर 1-2 किलोमीटर कवर कर कर वापस एपीएमसी में ख़त्म हुआ। इसमें मोटी संख्या में अधिकारी श्रीयों, पदाधिकारी श्रीयों, जाहिर जनता सब जुड़ गए हैं और मैं आशा करती हूँ कि तिरंगा का वो गौरव बढ़ाने में, स्वतंत्र दिवस की तरह हमारी इंफॉर्मेशन बढ़ाने में और हमारे देशभक्ति बढ़ाने में भी ये बहुत बड़ा भूमिका निभाए।
बोटाद शहर में कौन से कौन से रास्ते पे, राजमार्गों पर जो रैली निकली है?
हमने एपीएमसी से शुरू किया था और पूरे बोटाड के शहर में नगरपालिका एरिया हमने कवर किया है और वापस हम वो 1-2 किलोमीटर पूरा हम कवर कर कर वापस एपीएमसी में ख़त्म हुआ है।